સુરતના CHOWKBAZAR ખાતે સરકારી આયુર્વેદિક હોસ્પિટલમાં ઓપીડી સેવા શરૂ કરાઈ છે, જેથી શહેરીજનોને આયુર્વેદિક અને હોમિયોપેથિક સારવારનો લાભ મળશે. સુરતના CHOWKBAZAR ખાતે આગામી દિવસોમાં નવી આયુર્વેદિક સરકારી હોસ્પિટલ શરૂ થવા જઈ રહી છે, ત્યારે શહેરીજનોને આયુર્વેદિક સારવારનો લાભ મળે એ માટે લોકાર્પણ ન થાય અને હોસ્પિટલ સંપૂર્ણ કાર્યરત ન થાય ત્યાં સુધી હાલ પૂરતી ઓપીડી સેવા શરૂ કરવામાં આવી છે. શહેરીજનો સવારે નવથી એક અને બપોરે ત્રણથી પાંચ વાગ્યા દરમિયાન ઓપીડીનો લાભ લઈ વિવિધ રોગોના વિનામૂલ્યે નિદાન અને સારવાર મેળવી શકશે. દક્ષિણ ગુજરાતની આ પ્રથમ સરકારી આયુષ હોસ્પિટલમાં આયુર્વેદિક સાથે હોમિયોપેથિક દવાઓ અને સારવાર પણ અપાશે. તો આ અંગે જિલ્લા આયુષ અધિકારી વેદ મિલન દસુંદીએ જણાવ્યું હતું કે સુરત શહેરમાં એક પણ સરકારી આયુર્વેદ હોસ્પિટલ ન હતી, ત્યારે હવે CHOWKBAZAR ખાતે આવેલી જૂની સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં કેન્દ્રીય આયુષ મંત્રાલય તેમજ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પાંચ માળની અદ્યતન નવી સરકારી આયુર્વેદિક હોસ્પિટલ નિર્માણ પામી છે, જે આગામી દિવસોમાં શરૂ થનાર છે. અહીં ઓપીડી શરૂ કરી દેવામાં આવી છે, જેમાં આઉટડોર દર્દીઓને આયુર્વેદિક સારવાર મળી રહેશે. તો વેદ મિલન દસુંદીએ ઓપીડીનો વધુમાં વધુ શહેરીજનો લાભ લે એવો અનુરોધ કરતા કહ્યું કે શરીર અને મનને તંદુરસ્ત રાખવા માટે આ હોસ્પિટલ સમગ્ર શહેર સહિત દક્ષિણ ગુજરાત માટે એક મહત્વનું આયુર્વેદિક અને હોમિયોપેથિક સ્વાસ્થ્ય કેન્દ્ર બનશે. આયુર્વેદિક હોસ્પિટલના હેડ અને વૈદ તુષાર શાહે જણાવ્યું કે સુરતમાં પચાસ બેડની નવી સરકારી આયુર્વેદિક હોસ્પિટલ તૈયાર કરવામાં આવી છે. આયુર્વેદની વિવિધ સારવાર તબક્કાવાર શરૂ કરવામાં આવશે, ત્યારે હાલ દર્દીઓ માટે શરૂ કરવામાં આવેલી વિનામૂલ્યે ઓપીડી સેવાનો વિનામૂલ્ય લાભ લેવા સુરતીવાસીઓને જણાવ્યું હતું.
મારું નામ વૈદ મિલન એન દસોંદી છે. હું હાલ સુરત જિલ્લા ખાતે જિલ્લા આયુષ અધિકારી તરીકે મારી ફરજ બજાવું છું. આજરોજ સુરત જિલ્લાની સૌ પ્રથમ પચાસ બેડની સરકારી આયુર્વેદિક હોસ્પિટલ જૂની સિવિલના કેમ્પસમાં ચોક બજાર ખાતે બનીને તૈયાર થઈ ગઈ છે, જ્યાં હાલ અમો ઓપીડી લેવલનું કામકાજ આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાઓનું કરવા જઈ રહ્યા છે, જ્યાં વૈદ્ય પંચકર્મ તરીકે વૈદ્ય તુષાર શાહની નિમણૂક થયેલ હોવાથી હાલ હજુ લોકાર્પણની વિધિ બાકી હોવા છતાં અમે ઓપીડી લેવલે આયુર્વેદિક અને હોમિયોપેથીની સેવા શરૂ કરવા જઈ રહ્યા છે. આગળ તબક્કાવાર જેમ જેમ સુવિધા ઉમેરાતી જશે તેમ આઈપીડીની સેવા પણ શરૂ થશે અને વધુ માહિતી તમને વૈદ્ય તુષાર શાહ પણ આપશે. Thank you.
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર તુષાર શાહ. મારી નિમણૂક અત્યારે અહીંયા વૈદ્ય પંચકર્મ વર્ગ એક નાયબ હોસ્પિટલ અધિક અધિક્ષક તરીકે સરકારી આયુર્વેદ હોસ્પિટલ સુરત ખાતે થયેલી છે. તબક્કાવાર રીતે આ હોસ્પિટલમાં પંચકર્મ અને ક્ષારસૂત્રની આઈપીડી લેવલનો અમે શરૂ કરી રહ્યા છીએ. પંચકર્મમાં ખાસ રિહેબિલિટેશન અને આઠ પંચકર્મ થિયેટર તબક્કાવાર રીતે શરૂ થશે અને હરસ મસા ભગંદરની શ્રેષ્ઠ ક્ષારસૂત્ર સારવારની સુવિધા પણ અત્રેની હોસ્પિટલમાં શરૂ થશે. તબક્કાવાર રીતે આ સુવિધાઓ સુરતના પ્રજાજનોને મળી રહે તેવું આયોજન ખૂબ જ સરસ રીતે થઈ રહ્યું છે અને જેની માટે આગામી માહિતી માટે અમે તમને માહિતગીર કરશું. ખૂબ ખૂબ આભાર.
સર, ટાઈમિંગની વાત કરો, શું પ્રકારનો ટાઈમિંગ હશે અને કેટલા દિવસ રેગ્યુલર ચાલુ રહેશે?
ઓકે, ઓપીડીનો ટાઈમિંગ સવારે નવથી એક અને બપોરે ત્રણથી પાંચ થશે. આઈપીડીનો સારવારનો સમય ચોવીસ કલાકનો રહેશે. ઓપીડીનો સમય માટે નવથી એક અને બપોરે ત્રણથી પાંચ. સુરતના પ્રજાજનોને આ સેવાનો લાભ લેવા માટે મારો નમ્ર અનુરોધ છે. Thank you.